vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં vadodara શહેરના અનેક વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં મહત્વપૂર્ણ એવા જર્જરિત પદ્માવતી શોપિંગ સેન્ટરને ઉતારવાના નિર્ણયને મંજૂરી આપી હતી. આ કામને સામાન્ય સભામાં મોકલવામાં આવ્યું હતું. સ્થાયીમાં મંજૂર કરવામાં આવેલા કામો અંગેની માહિતી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ આપી હતી. આ નિર્ણયને મંજૂર મળતા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર પૂર્વ ડેપ્યુટી નંદાબેન જોશી, કોર્પોરેટર સચિન સોની, હરેશ જીનગર, જીલમ ચોકસી તેમજ પાસેના વોર્ડ તેરના કોર્પોરેટર જાગૃતિબેન કાકા સહિતના લોકોએ નાગરિકોને સાથે રાખી, વેપારીઓને સાથે રાખી ફટાકડા ફોડી આ નિર્ણયને આવકાર્યો હતો.
આજની સ્થાયી સમિતિમાં ટોટલ એકત્રીસ કામ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી બે મુલતવી અને આઠ કામને નામંજૂર કરવામાં આવ્યા છે. જે કામ મંજૂર થયા છે એમાં ખાસ કરીને જે પદ્માવતી શોપિંગ સેન્ટરવાળી બિલ્ડિંગ છે એ જર્જરિત હાલતમાં હોવાથી એનો એનડીટીનો રિપોર્ટ જે એક્સપર્ટ એજન્સી દ્વારા આપવામાં આવ્યો છે, એ બિલ્ડિંગની હાલત ખૂબ ખરાબ છે અને ગમે ત્યારે બિલ્ડિંગ કોલેપ્સ થઈ શકે એવી કન્ડિશન છે. એટલે આ બિલ્ડિંગને વહેલામાં વહેલી તકે ડિમોલિશ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. દુકાનદાર કે જે ભાડુઆતો છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કમિશનરને અલગથી દરખાસ્ત લાવવાનું સૂચવવામાં આવ્યું છે. અન્ય કામો જે મંજૂર થયા છે એમાં પૂર્વ ઝોનમાં વરસાદી ગટરની સાફ સફાઈનો ઇજારો છે જે પચીસ ટકા ઓછાના ભાવથી સાઠ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. અટલાદરા તળાવના ઓવરફ્લો માટે ખિસકોલી સર્કલ તરફ નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ છે એ બાર ટકા વધુ પ્રમાણે છ કરોડ ઓગણીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. ભીમ તળાવ જંકશનથી વાસના બાંકો કાંચ સુધી વરસાદી ગટર નાખવાનું કામ છ ટકા ઓછા પ્રમાણે ત્રણ કરોડ સાહીઠ લાખ પંદર હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. Maneja cement company railway crossing કરી અને રાજનગર તરફ તેમજ મકરપુરા રેલવે સ્ટેશન થઈને સત્યનગર તરફ નવીન પાણીની નળિકા નાખવાના કામને સાડે સાડત્રીસ ટકા વધુના ભાવથી એક કરોડ તેત્રીસ લાખ વત્તા જીએસટીના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર ઓગણીસમાં જાંબુઆ બેસિલ સ્કૂલથી રાજપૂત ભવન સુધી આરસીસી રોડ તોડી અને ત્રણસો એમની પાણી નળિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્વાતિ ત્રણ રસ્તાથી ચાણક્યપુરી ચાર રસ્તા ખાતે હાયર ડિલિવરી લાઇનમાં સ્ટ્રેન્થનિંગ કરવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર પાંચમાં ઝવેરનગરથી સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ થઈ વૃંદાવન ચાર રસ્તા સુધી ચારસો પચાસ એમએમની પાણીની લાઇન નાખવાના કામને સત્યાવીસ ટકા વધુના ભાવથી એક કરોડ બાવીસ લાખના ખર્ચે નાખવાના આઇટમને મંજૂરી આપવામાં આવી છે.
પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર તેર માટે ડીઆઈ નળિકા નાખવાના કામમાં ત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. મુખ્ય માગ છ માસના સમય મર્યાદાની અને સિત્તેર લાખના વધારાની માગ હતી, તેના બદલે સ્થાયી સમિતિએ સિત્તેરના બદલે ત્રીસ લાખની નાણાકીય મર્યાદા કરી છે અને છ માસના બદલે ત્રણ માસની સમય મર્યાદા કરી છે.